માં ખોડિયારનું પર્વતની ઉપર બેસણા એવા માં ભગવતીનું સ્થાન એટલે કે શાખપુર ખોડિયાર મંદિર. શાખપુર ખોડિયાર મંદિરની સાથે આજે તમે માહિતી મેળવશો શાકમભરી નવરાત્રી. આ શાકમભરી નવરાત્રી જે આસો મહિનાની જે નવરાત્રિ હોય છે એમની કરતાં પણ વધુ મહત્ત્વ ગણવામાં આવ્યું છે. આ નવરાત્રિ પોષ મહિનાના શુક્લ પક્ષની અંદર આવતી આ નવરાત્રિ છે, જેનું મહત્ત્વ પણ અનેરું ગણવામાં આવેલું છે. આ નવરાત્રિ એટલા માટે ઉજવવામાં આવે છે કે જ્યારે દુર્ગમાસુર નામનો રાક્ષસ પૃથ્વીને રસાતાળમાં ફેરવી પૃથ્વી ઉપરથી જળ તેમજ લીલી હરિયાળી એણે નાશ કરી પોતાના અગ્નિ તત્વ દ્વારા, ત્યારે તમામ પૃથ્વી ઉપર વસનારા સત્યા પુરુષો તેમજ ઋષિમુનિઓ આકુળ અને વ્યાકુળ થઈ ગયેલા હતા. જેમણે પીવાનું પાણી પણ ન હતું, ખાવાનું અન્ન પણ ન રહેવા દીધું અને દુર્ગમાસુરનો અત્યાચાર વધતો ગયો, જેના કારણે દેવી દેવતાઓએ અને ઋષિમુનિઓએ મા ભગવતી પાર્વતી સ્વરૂપ એવા અંબાજી માતાની સ્તુતિ કરી, વંદના કરી, મા ભગવતીને આજીજી કરી અને મા ભગવતીને આ દુર્ગમાસુર નામના રાક્ષસથી બચવા માટેની સ્તુતિ કરી. મા ભગવતીએ તમામ ઋષિમુનિઓને, દેવી દેવતાઓને આશ્વાસન આપ્યું અને મા ભગવતી અંબાજીએ દુર્ગમાસુર નામના રાક્ષસ સાથે યુદ્ધ કરી અને એને પરાસ્ત કર્યો, એમનું વધ કર્યું. મા ભગવતીએ એમના વધ કર્યા પછી પૃથ્વી ઉપરની સ્થિતિ જોઈ તો મા ભગવતીથી સહન ન થયું અને યાકુળ અને વ્યાકુળ થયેલા ઋષિમુનિઓને સ્થિતિ જોઈ, ન હતું પીવાનું પાણી કે ન હતું ખાવાનું અનાજ, ફળ ફૂલ તમામ વસ્તુ સુકાઈ ગયેલા જોઈ અને મા ભગવતી અંબાજી રડવા લાગ્યા. જેમણે તેમના 108 ચક્ષુ ખોલ્યા, ચક્ષુ કહેતા આંખ્યો, અને તેમના અંદરથી અશ્રુઓની એટલે કે આંસુડાની ધારાઓ વહેવા લાગી અને આ ધારાઓ દ્વારા પૃથ્વી ઉપર ફરી વખત હરિયાળી છવાઈ, વૃક્ષો, વેલાઓ, ફળ ફળાદી, અન્ન છે એ પાકવા લાગ્યું, પશુ પંખીઓ તમામ છે, સજીવો છે, જિંદગી જીવવા લાગ્યા. ઋષિમુનિઓ અને દેવી દેવતાઓએ મા ભગવતીને શક્રાદય સ્તુતિ દ્વારા વંદના કરી મા ભગવતીનો આભાર માન્યો. ત્યારે ઋષિમુનિઓએ કહેલું કે મા ભગવતીએ જો આપણી માટે આટલું કર્મ કર્યું હોય તો પૃથ્વી ઉપર જે પ્રથમ શાકભાજી થાય, કોઈ પણ ફળ ફળાદી થાય, એ મા ભગવતીને આપણે ધરવું જોઈએ. ત્યારે આ આઠમથી પૂનમ સુધી મા ભગવતીની નવરાત્રિ ઉજવે છે અને મા ભગવતીને શાકોત્સવ એટલે કે શાકનો છે શણગાર કરે છે, એમને શાકનું છે એ હાર તોરા કરે, ફળ ફળાદી ધરવામાં આવે છે અને મા ભગવતીને ઋષિમુનિઓ દ્વારા, દેવી દેવતાઓ દ્વારા નામ આપવામાં આવ્યું શાકંભરી. એક માતાનું નામ છે વિશ્વંભરી, કે વિશ્વની આખું ભરણ પોષણ કરનાર, અને બીજું નામ આપવામાં આવ્યું શાકંભરી, કે જે માના અશ્રુ દ્વારા જે આપણે અન્નજળ મળ્યું, જેના કારણે મા ભગવતીનો પ્રથમ શાકોત્સવ છે એ આઠમથી પૂનમ સુધીનું મહત્ત્વ ગણવામાં આવેલું છે. ઘણા સંપ્રદાયવાળાઓ શાકોત્સવ કરે છે, પણ મિત્રો એવું નથી. શાકોત્સવ પ્રથમ વખત સતયુગની અંદર જ્યારે મા ભગવતીએ દુર્ગમાસુર નામના રાક્ષસનો સંહાર કર્યો અને એમના અશ્રુથી, આંસુથી જે વેલાઓ, શાકભાજી અને અનાજ થયું, એ છે પ્રથમ વખત ઋષિમુનિઓ અને દેવી દેવતાઓ દ્વારા મા ભગવતીને રીઝવવા માટે, મનાવવા માટે આ શાકોત્સવ કરવામાં આવેલો હતો. અને મા ભગવતીને છે એ શક્રાદય સ્તુતિ કરી, આવો ફળ ફળાદી ધરી શાકોત્સવ કરી અને મા ભગવતીને ચરણે ગુણગાન ગાયેલા હતા. એટલા માટે આ નવરાત્રિનું મહત્ત્વ ગણવામાં આવે છે. આ શાકમભરી નવરાત્રિ છે એ આઠમથી શરૂ થાય છે, પોષ સુદ આઠમ, અને એની પૂર્ણાહુતિ પોષ સુદ પૂનમની ગણવામાં આવી છે. નમસ્કાર.